શંખેશ્વર તાલુકાની લોલાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ભારતીબેન અનિલભાઈ પંચાલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, અઢારે આલમનું સમર્થન મળ્યું. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની લોલાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત મહિલા ઉમેદવાર ભારતીબેન અનિલભાઈ પંચાલે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ અઢારે આલમનું સમર્થન મળતા વ્યક્ત કર્યો. લોલાડા ગામમાં ઘણા સમયથી વિકાસ અટકાયેલ વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી. ભારતીબેન અનિલભાઈ પંચાલ જીત્યા પછી લોલાડા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાઓ માટે લાઇબ્રેરી વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત લોલાડા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી.
પંચાલ ભારતીબેન અનિલભાઈ ગામમાં સરપંચ તરીકે ઉમેદવાર થઈ છું. અઢારે આલમ અમારા સાથે છે. ગામમાં સારો વિકાસ કરીશું. ગામમાં રોડ, રસ્તા, પાણી, ગટર, મકાનો, બધી સુવિધાઓનો આપીશું.
ગ્રામ પંચાયતમાં જે સુવિધાઓ મળતી હશે લોકો સુધી પહોંચાડીશું.
હા.
મારા ધર્મપત્ની પંચાલ ભારતીબેન અનિલભાઈ અ, ઉમેદવારી તરીકે નોંધાયેલ છે. સર્વ ગામનો સાથ સહકાર છે. અઢારે આલમ મારી ભેગું છે. અમે સાથ સહકારથી ઉમેદવારી નોંધાયેલ છે. બહુ જંગી મતથી જીતા છે એવી અમને આશા છે આખા ગામ પ્રત્યેની.
જીત્યા પછી કેવા કામો કરશો?
જીત્યા પછી રોડ રસ્તા હોય, વિકાસના કામો, મકાનના કામો હોય, આધાર આધાર કાર્ડના કામો પણ હવે કરાવવાની મારી ઈચ્છા છે. ટોટલ કાગળના કામો પણ તાલુકામાં ધક્કા ના થાય એવી ઈચ્છા છે. બીજા
અત્યારે હાલ ગામમાં કઈ સમસ્યા?
અત્યારે ગામમાં અમારે રોડ રસ્તાની, મકાનની બહુ સમસ્યા છે. મકાનોના બહુ પ્રશ્નો છે. એમાં દરેક સમાજમાં પ્રશ્નો છે.
તમામ સમસ્યાનું નિરાકરણ તમે લાવશો?
હા, સો ટકા લાવશું. ગામનો સાથ સહકાર અને ગામને સાથે રાખી લાવશું અમે એમ.
શું નામ તમારું?
અનિલભાઈ પંચાલ.
ગોસ્વામી નીતિન ગિરી. અ, ભારતીબેન અનિલભાઈ પંચાલ અ, આગામી સ્વરાજ્ય પંચાયતની ચૂંટણીમાં એમને ઉમેદવારી નોંધાઈ છે. આખા ગામનો સાથ સહકાર છે. અઢારે આલમ બધા સાથે મળીને એમને સહકાર આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે આવીને વિકાસનું કામ કરશે. બધા રોડ, રસ્તા, મકાન કે ગટરના કોઈ પણ પ્રશ્ન હશે એનું નિરાકરણ બધા ભેગા મળીને કરશે. બરોબર. ગોસ્વામી નીતિન ગિરી.
ચેલાજી, અમે ભારતીબેન પંચાલના સપોર્ટમાં છીએ અને બહુ જંગી બહુમતીથી જીતાડવાના છીએ. ચાર હજાર વોટોનું વોટિંગ છે, એમાંથી પાંત્રીસો આસપાસનું વોટિંગ થશે, તો આ અમારે ભારતીબેન લગભગ એક હજાર વોટની વધુ લીડથી જીતશે.
ભારતીબેન જીત્યા પછી કેવા કામ કરશે?
ભારતીબેન જીત્યા પછી અમને સો ટકા વિશ્વાસ છે કે ગામનો સો ટકા વિકાસ કરશે.
હાલ ગામમાં કઈ કઈ સમસ્યા છે?
હા, હાલ ગામમાં રોડ રસ્તા, પછી મકાનોની, લોકોના નાના મોટા કામોની બધી જ તકલીફો, સમસ્યા પડે છે.
ભારતીબેન આવ્યા પછી બધી પૂરી કરશે?
ભારતીબેન આવ્યા પછી અમને વિશ્વાસ છે સો ટકા પૂરી થશે એમ. ભાઈ, હા, સાથ સહકારથી અમે જોડે રહીને.